મારું નામ ભંતે પ્રજ્ઞારત્ન. હું મારા સમસ્ત ભારત બંધુને કહેવા માંગુ છું કે આપ વિચાર કરો, જૈસે કોઈ પણ મસ્જિદ હોય કે પછી દરગાહ હોય તો એનું સંચાલન અમારા મુસ્લિમ ભાઈઓ જ કરતા હોય છે. ઠીક એવી રીતે મંદિર હોય તો મંદિરનું સંચાલન પણ હિન્દુ ભાઈઓ જ કરતા હોય છે. શીખ ગુરુદ્વારા હોય એનું પણ સંચાલન એ લોકો જ કરતા હોય છે. તો પછી બૌદ્ધો સાથે આવું કેમ? જ્યાં બોધિસત્વ રાજકુમાર સિદ્ધાર્થને બોધિ પ્રાપ્તિ થઈ અને સિદ્ધાર્થમાંથી બુદ્ધ બન્યા. આજે જે અમારો દેશ આઝાદ થયો, સંવિધાન અમલમાં આવ્યું, એ પહેલાંનો બીટીએમસી જે 1949 એક્ટ છે, હજી કેમ ચાલુ? તો પૂરી દુનિયાના બૌદ્ધોનો એક માંગણી છે ભારત સરકાર પાસે કે અમારી વિરાસત, અમારી સભ્યતા, અમારી સંસ્કૃતિ અમને પાસે આપી દો. તો મહાબોધિ મહાવિહાર છે એને મુક્ત કરવા માટે જે આજ જુનાગઢ સમસ્ત બૌદ્ધ પરિવાર, બૌદ્ધ સમાજ જે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અમારી જે માંગણી છે તે ઉચ્ચ કક્ષાએ પહોંચાડો અને અમને ન્યાય દેવડાવો.
નમો બુદ્ધાય, જય ભીમ. મારું નામ વિનયભાઈ બોધ છે. આજરોજ અમે લોકો છે એ વિશ્વ ધરોહર તરીકે યુનેસ્કોએ જેમની ગણના કરી છે એવા મહાબોધિ મહાવિહારની મુક્તિ માટે, એટલે કે મહાબોધિ મહાવિહાર છે એ બૌદ્ધોને સોંપે એ માટે થઈ અને માન્ય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. મહાબોધિ મહાવિહાર છે એની અંદર એક કાયદો છે બીટીએમસી એક્ટ, એટલે કે બૌદ્ધ વિહાર મેનેજમેન્ટ ટેમ્પલ કમિટી છે. એ કાયદો 1949નો છે. એ કાયદો આજે પણ ત્યાં ચાલુ છે. આપણે સૌ જાણીએ છીએ કે ભારત આઝાદ થઈ ગયા પછી 1950ની અંદર બંધારણની સ્વીકૃતિ થઈ, તો બંધારણની સ્વીકૃતિ પહેલાના જેટલા કાયદા છે બધા નિરસ્ત થયા છે. તો મહાબોધિ મહાવિહારનો કાયદો છે એ એવો કાયદો છે કે એ કાયદા મુજબ એમાં કમિટી બનાવવામાં આવી છે. એ કમિટીની અંદર 4 છે હિન્દુ ધર્મના લોકો છે, 4 છે બૌદ્ધ ધર્મના લોકો છે અને એક છે ગયાના કલેક્ટર છે એ એનું સંચાલન કરે છે. તો આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ મંદિર છે, મંદિરનું પ્રશાસન છે હિન્દુ લોકોના હાથમાં હોય છે, મસ્જિદનું પ્રશાસન છે મુસ્લિમ લોકોના હાથમાં હોય છે, પછી કોઈ ચર્ચ હોય છે તો ખ્રિસ્તી લોકોના હાથમાં હોય છે.
અગિયારી હોય તો પારસી લોકોના હાથમાં હોય છે. તો એક આ મહાબોધિ મહાવિહાર છે એ બાબતે અલગ કાયદો કેમ છે? એ માટે થઈ અને અમે આજ મહામહિમ રાષ્ટ્રપાલ, રાજ્યપાલ છે, પછી મુખ્યમંત્રી છે, ભારતના વડાપ્રધાન છે, આ તમામને અવગત કર્યા છે. કારણ કે અત્યારે બોધગયાની અંદર તથાગત બુદ્ધે જે વાત કરી છે, જે ઈશ્વર અને મોક્ષ છે એનાથી મુક્તિની વાત કરી છે, એનાથી વિરુદ્ધ ત્યાં આજે મહાબોધિ પરિસરની અંદર લોકો હવન કરવા માંડ્યા છે. લોકો છે એ લોકોને મુક્ત કરવા માટે થઈને ત્યાં ક્રિયાકાંડો કરવા માંડ્યા છે. એ જે તથાગતના વિચારો છે, કારણ કે તથાગત બુદ્ધે તો તર્કની વાત કરી છે, એની વિરુદ્ધ છે એ પાખંડ છે ત્યાં ફેલાય છે. તો એના માટે થઈ અને 12મી ફેબ્રુઆરીથી ભારતના જે ભિક્ષુ લોકો છે, ભારતના જે બૌદ્ધ લોકો છે, ભારતના જે આંબેડકરાઇટ લોકો છે એ ત્યાં ભૂખ હડતાલ ઉપર છે, 12 તારીખથી બેઠા છે. તો સત્વરે જે આનો નિર્ણય છે એ બૌદ્ધના પક્ષમાં આવે એ માટે અમે આજ રોજ આવેદન આપેલ છે. અસ્તુ, નમો બુદ્ધાય, જય ભીમ.
મારું નામ ધમાચારી ધમપાલ ધમેક, જુનાગઢ ત્રિરત્ન બૌદ્ધ મહાસંઘના કેન્દ્રના પ્રેસિડેન્ટ છું. અહીંયા આપણે બુદ્ધગયા મુક્તિ માટેનું જે આવેદનપત્ર કલેક્ટરને આપવા માટે બધા લોકો આવ્યા છે, એ બધાનો આવેદનપત્ર છે એ જે જે તે લોકો સુધી પૂગે એના માટે પ્રયાસ કરવાનો પ્રયત્ન કર્યો છે. જય ભીમ, નમો.